શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે, શરણં પ્રપદ્યે. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિતાં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજરોજ વિરમગામને આંગણે આવી રૂડી ગૌશાળા, જેનું ઘણા વર્ષોથી એવું સાંભળ્યું કે દોઢસો વર્ષથી આ ગૌશાળા ચાલે છે. એ ગૌશાળાની અંદર ભગવાન કૃષ્ણનું વાંગ્મય સ્વરૂપ એવા ભાગવત ભગવાનની કથા, જે પરીક્ષિતને મોક્ષ માટેની ગતિ બતાવી હતી, રીત બતાવી હતી કે પરીક્ષિત આવું કરો તો મોક્ષ અવશ્ય મળે. પરીક્ષિત તો મહાન તપસ્વી હતો, એ તો એક કથા લીલા રૂપ છે, પણ આપણને બધું આ સમજાવવા માટે અને બીજું, વ્યાસ ભગવાને અઢાર પુરાણ રસ્યા પછી, સત્તર પુરાણ પછી કાંઈ સંતોષ ન થયો તો ભાગવતનું રચના એને સમાધિ અવસ્થામાંથી ભાગવત એને સ્ફુરિત થયું અને લખ્યું. તો આ ભગવત ભગવાનની કથાની અંદર પધારેલ અમારે ગેડિયા, અમારા ભરવાડ સમાજમાં બધે ઠાકર દ્વારા હોય છે. કારણ કે કૃષ્ણને એવું કીધું કે તમે ભરવાડના ભાણે, તો એ નાતે કૃષ્ણ પરમાત્માની ભરવાડનો દીકરો ઠાકરના હમ ન ખાય, બધાય ખાય, બધાયના સમ ખાઈ લે, પણ ઠાકર અને કોઈ પણ કાર્ય કરતા હોય તો ઠાકરની જ્યોત કરે. એવા ઠાકર દ્વારાના અમારા લઘુ મહંત ભગવાનદાસ બાપુ, અમારા શાસ્ત્રીજી જે વ્યાસ સ્વરૂપ જેને બોલાય, વ્યાસ ગાદી પર બિરાજમાન અને એના શ્રીમુખેથી આવી રૂડું કથાનું રસપાન થઈ રહ્યું એવા શાસ્ત્રીજી મહારાજ, ભાઈ આ યુગનો ભામાશા કહેવાય એવા આપણે ગિરીશભાઈ, અહીંનો સમસ્ત ટ્રસ્ટીગણ, કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, નહીં તો હું તો વિશેષ કોઈના પરિચયમાં નથી, ભાણભાઈના પરિચયમાં તો અને કૃષિ, પણ આ બધાયના તમને મળવાનો મને લાભ મળ્યો. પણ અમારા ગુરુ મહારાજ શાસ્ત્રી જેવું કહેતા, ભૂખ્યા ભજન નો હોય ગોપાલા, આલ્યો કંઠી આલ્યો માળા. એટલે ભૂખ્યા ભજન ન થાય એટલે વિશેષ કાંઈ નહીં કહેતા. આપની માથે ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરે અને આપ આજીવન ગાયોની સેવા કરતા રહો. અને બાકી આપણો રામલાલાનું મૂર્તિ પ્રતિષ્ઠા બાવીસની છે, હું પણ દાવાનો છું. અને આપ સૌ બની શકે એટલી સંખ્યામાં, બહોળી સંખ્યામાં સંતો અને મહાનુભાવો બધા ત્યાં પધારો. સાથે સાથે ત્યાં ન જઈ શકીએ તો આપણે ઘરના આંગણે ભગવાન રામની પૂજા એ દિવસે કરીએ અને દીપ જલાવી એવી કરું પ્રાર્થના. વિશેષ કાંઈ ન કહેતા, આ ગૌશાળાની ખૂબ જ સેવા છે અને હજી આવી સેવા વધતી રહે એવી પ્રાર્થના. અને હરેક જગ્યાએ ગાય માતાની સેવા કરવી, કારણ કે આપણા ધર્મનું પ્રતીક જો અત્યારે કાંઈ હોય તો ગાય છે. ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ વાસ છે. ગાયની એક પ્રદક્ષિણા કરી લો એટલે ચાર ધામની યાત્રા આવી જાય. ગાયના કરકા માથે આમ હાથ ફેરવો ને તોય ઘણું પુણ્ય પ્રાપ્ત થાય અને આપણને એની ઉર્જા મળે. કારણ કે ગાયના કરકાની અંદર સૂર્યકેતુ નામની નાડીએ પ્રવેશ કર્યો છે. તો સવારમાં નિત્ય ગાયના દર્શન કરવા અને ગાયની માથે હાથ, તો વિશેષ કાંઈ નહીં કહેતા, સમયની પાબંદી અને મોડું થઈ ગયું છે, ઉદ્ઘાટન છે અને મારે પણ બહાર જવું છે. તો ખૂબ ખૂબ તમારી પર આશીર્વાદ વરસે, ઉતરે ભગવાનના. તમે આ ગૌશાળામાં ખૂબ સેવા કરો એવી પ્રાર્થના. અસ્તુ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.